આ જો સામે જ Girnar પણ છે. હવે તમને બધું જોવાનું મળશે, ખાલી વિડીયો જોતા રહેજો ખાલી. તો ફાઇનલી મિત્રો, આપણે હવે ચાલ્યા છે સુરત ટુ Girnar, એટલે કે junagadh.
ક્યાં જઈ છે પછી કયો ને.
તો ભાઈ, ફાઇનલી એ ઘડી આવી જ ગઈ જેની આપણે બહુ ઘણા સમયથી રાહ જોઈને બેઠા હતા. શું કે રોશનભાઈ?
હા હો ભાઈ,
બહુ ઘણા સમયથી આપણે રાહ જોઈને બેઠા હતા કે આપણે એક જગ્યાએ ફરવા જવું. આપણે નક્કી પણ કરેલું જ છે, પણ એ હવે હમણાં તો નહીં કહેવા, જ્યારે પહોંચી જાય લાસ્ટમાં તમને બતાવવા, તો તમે ખાલી જોઈ રાખજો. હવે આપણે
અને ત્યાં જઈને એકદમ જન્નત જેવું જ લાગવાનું છે.
હમણાં આપણે બસની રાહ જોઈને ઉભા રહ્યા છે, તો બસ આવે એટલો જ વાર ખાલી, પછી આપણે અહીંયાથી નીકળી જવું. હાલમાં સુરત કામરેજથી આપણે બેસવાના છે, એટલે આપણે આપણી ડેસ્ટિનેશન પર ઉતરી જવું. પછી બહુ જગ્યા ફરવાના છે, તો તમે જોતા રહેજો વ્લોગ. અને મિની વ્લોગ તો ઇન્સ્ટાગ્રામ પર આવશે, પણ ફૂલ વ્લોગ તમે યુટ્યુબ પર જોતા રહેજો. ને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. તો ફાઇનલી આપણે બસ મળી ગઈ છે. હવે આ ભાઈ છે બસવાળા, થોડા હેલો કરી દો યાર. તો ફાઇનલી આપણે બસ મળી ગઈ છે અને આપણે બેસી ગયા છે અને આપણી જોડે છે રોશન વ્લોગ્સ સુરતથી. હવે કેટલી મજા આવે એ ખાલી તમે વ્લોગમાં જોતા રહેજો. તો ચાલો આપણે મળીએ. હવે શું શું કરીએ તમે જોતા રહેજો ખાલી.
ને
તો મિત્રો, આપણે જ્યાં સુધી જવાના છે ત્યાં સુધી અમને બસ મળી ગઈ છે અને બે જણની મતલબ ટિકિટ થતી છે હજાર રૂપિયા.
ભાઈ બસ બી મર્સિડીઝ વાળી છે કે એસી બી છે ભાઈ હમણાં તો.
ભાઈ, એકદમ એસી વાળો છે જો આ. હા, હવે મોજે દરિયા, દરિયાની મોજ. શું કે રોશનભાઈ?
હા ભાઈ, અહીંયા બી જવાનું તમે, અહીંયા બી એસી છે
તો ભાઈ, હવે આપણે ડેસ્ટિનેશનમાં જઈને કેટલી મોજ કરીએ એ ખાલી તમે જોતા રહેજો. આના part one, part two, part three એ પ્રમાણે આવશે, કારણ કે બ્લોગ આખો લાંબો નહીં આવશે. તો પણ તમે સપોર્ટ કરતા રહેજો ખાલી.
હેલો ગાઈઝ, આપણે આવી ગયા સુરત થી બેહીને ડાયરેક્ટ વડોદરા. આંખ ખોલે તો મેં જોયું તો વડોદરા આવી ગયેલા હતા. એની માને બોરી ચડે.
મિત્રો. ટાઈ છ વાગ્યાના બેહેલા છે, આરુટી આને ઉભી રાખી, નકર તો હમણાં અમે બાકાજી બોલાવવા જવાનો હતો.
બે પેમ્પસ મારા માટે લેતો આવજે. તો ભાઈ, આપણે વડોદરા આવી ગયા છે ને એક હોટલ પણ મસ્ત ઉભી રાખી છે ભાઈએ ચાય નાસ્તો કરવા માટે. તો ભાઈ, આપણે સુરત થી બેહેલા હતા ને ડાયરેક્ટ મેં તો ઊંઘાઈ જ ગયો હતો, આંખ ખોલી આપણે ડાયરેક્ટ વડોદરા અને આવીને મારી દીધી.
ચાય નાસ્તો ચાલો સીધી પછી માટી બરોબર છે.
હું મારી સિટી મારી દીધી, મારી દીધી. હવે આપણે ચાય નાસ્તો કરીએ છીએ થોડો ઘણો.
હા
તો ભાઈ, આ વડોદરામાં બસ રૂકી હતી તો અમે જોયા જ છે એમ. અહીંથી સ્પ્રાઇટ લીધી છે ભાઈ, સ્પ્રાઇટ પચાસ રૂપિયા ભાઈ, ફૂલ બાકાજી ભાઈ. ડાયરેક્ટ પંદર રૂપિયા પ્રોફિટ માંગે ભાઈ, પંદર રૂપિયા. અને પછી નાસ્તો કરવા લાગી ગયા, થોડું તો ઘરથી લાવેલા જ હતા. અને જોતા રહેજો આગળ ને સપોર્ટ કરતા રહેજો બસ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મમોરા. તમે હવે ઉઠી ગયા છે ડાયરેક્ટ આપણે વીરપુરમાં વીરપુરમાં આવી ગયા છે અને ટ્રાફિક ભાઈ જોરદાર લાગેલું હતું અને મને પણ જોરદાર લાગી છે હવે તો. એટલે ટ્રાફિક ટ્રાફિક કયું ટ્રાફિક કે સમજી જવાનું.
તો મેં વિચાર્યું હે
ચાલો મળીએ કાકા. તો ભાઈ આપણે ક્યાં ઉતરી પડ્યા આપણે ખબર નથી, પણ અહીંયાથી આપણે ગિરનાર દેખાય છે એકદમ નજીક. ભાઈ, ગિરનાર જોઈને એવું લાગે છે કે આપણે સ્વર્ગમાં આવી ગયા, એકદમ દૂરથી. બહુ મોટી ધડેલી છે ભાઈ, આ સાઈડ થી પણ દેખાય જ છે. ભાઈઓ, અહીંયાનો વ્લોગ અહીંયા પતાવીએ અને પાછા અમે ફ્રેશ થઈને બીજો વ્લોગ બનાવીશું. તે વ્લોગ પણ આખો જોજો તમે. અમે ફ્રેશ થઈને પાછા વ્લોગ બનાવશું, તે પાર્ટ ટુ હશે, પણ આ વ્લોગ આપણે ત્યાં જઈને હોટલ પર પતાવીએ છીએ અને વ્લોગ જોતા રહેજો ખાલી બસ. તો ભાઈ, આપણે ભવનાથ તો ઉતરી ગયેલા હતા, પરંતુ આપણે રૂમ મળ્યા નથી કરતો. હવે રૂમની ગ્રુપમાં છે. junagadhમાં રૂમની બહુ તકલીફ છે હમણાં હાલમાં, લીલી પરિક્રમા ચાલવાની છે માટે. તો ભાઈઓ, આપણે ભવનાથની અમે દરજી જ્ઞાતિની એક વાડી છે, મસ્ત છે ભાઈ. આવો અહીંયા, સૌથી બે રિઝનેબલ ભાવ છે અને જગ્યા પણ એકદમ સારી છે. તમે અહીંયા રોકાઈ ગયા છે, હવે અહીંયા ફ્રેશ થાય અને પછી બાકીનો વ્લોગ તમને પછી જોવાનો મળશે.